આજરોજ સવારના સાડા આઠ વાગે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાળ બાખરોલ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલ છે જેથી વિદ્યાનગરના પીઆઈ ડી ગોહિલ તેમના સ્ટાફ સાથે બનાવડી જગ્યાએ જઈ ચેક કરતાં મર્ડરની હકીકત જણાવતા આ બાબતે અમુને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતાં બનાવડી જગ્યાએ જઈ વેરીફાઈ કરતા આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ આ બાબતે ઇરફાન હુસેન યુસુભ મિયા અલાઉદ્દીન મલેક રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગાભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુફ મિયા અલાઉદ્દીન મલેક આજરોજ સવારના સાડા સાત વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના સાતથી સાડા આઠ દરમિયાન કોઈપણ સમયે કોઈપણ અજાણ્યા વ્યક્તિએ કોઈપણ અગમ્ય કામ કારણસર તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે જે બાબતે મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ હાથ કરેલ છે ગુનો અંડીટેક હોય ગુનાની ગંભીરતા સમજી એલસીબીની ટીમ વિદ્યાનગર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાનો મોટી જાણી અને આ ગુનો ડિટેક કરવા માટે પૂરતા પ્રયત્નો હાથ ધરેલ છે શરીર પર ઇન્જરીના નિશાન છે કેવી રીતે પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહેલું છે તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરેલો છે ગળાના ભાગે પેટના ભાગે તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઇજા કરેલ હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે આ બાબતે વિગતવારનું પેનલ ડોક્ટરથી કૃષ્ણ જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે જેથી આ બાબતે વધુ વિગતો ત્યારબાદ જણાવ્યા છે અત્યારની ઘટના કઈ જગ્યાએ બનીને અંદાજે કેટલા વાગે બની હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના સાત વાગ્યાથી લઈને તેમને જાણ સાડાઆઠ સુધીમાં થયેલી છે તે દરમિયાન કોઈપણ સમયે બાકરોળ ગામે આવેલ ગોયા તળાવોમાં જે વોકિંગ ટ્રેક છે એ વોકિંગ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે